નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે છે ને ત્રણ ચાર મુદ્દા પર ચર્ચા કરવાના છે, બરાબર? તો સૌથી પહેલો મુદ્દો તો આપણો એ જ છે કે આપણે જ્યાં score card આ એક બે દિવસમાં આવ્યું, બરાબર છે, એને જોતાં શું merit ઊંચું રહી શકે? એટલે ઘણા બધા વિદ્યાર્થીના મિત્રો છે ને એમના મનમાં એક ડાઉટ આવી ગયો છે કે ઘણા બધાના માર્ક્સ તો સૌથી વધારે, મતલબમાં 140 130ની ઉપર છે, તો શું merit ઊંચું રહી શકે? તો એના ઉપર આપણે થોડીક વાત કરીશું. પ્લસ બીજી વાત કરીશું કે 100ની નીચેવાળા જે મિત્રો છે, બરાબર છે, એ લોકોને નોકરી મળશે કે નહીં, મતલબમાં એ સ્કોર સારો કહેવાય કે ના કહેવાય, એના વિશે બી થોડીક વાત કરીશું, બરાબર? પછી આપણે બીજી એક મહત્ત્વની વાત કે જુઓ, આપણે ઘણા બધા મિત્રો છે ને હવે પાર્ટ એમાં સુધારાની વાત કરે છે, બરાબર? એમાં મારું બી નામ છે કે હું બી ઈચ્છું છું કે પાર્ટ એમાં સુધારો થાય, અને ઘણા વીડિયો જોવાવાળા મિત્રો છે ને એ આનો વિરોધ બી કરશે કે ભાઈ રદ ના થવા જોઈએ. ચલો, એ વાત તો બરાબર છે, એના વિશે આપણે આગળ વાત કરીશું, પણ હું ખાલી એવું કહેવા માગું છું કે આપણે આની ચર્ચા કરીશું, બરાબર, આજે. પછી વિરોધ તમારે કરવો હોય તો કરજો, નો ડાઉટ, પણ હું જે કહેવા માગું છું એ તમે સાંભળજો, બરાબર? પછી બીજી એક વાત કે જે જોડણીના 5 પ્રશ્નો છે, બરાબર છે, એનું શું થવું જોઈએ, મતલબમાં એ રદ થવા જોઈએ અથવા તો એનું ગ્રેસિંગ મળવું જોઈએ, એના વિશે બી વાત કરીશું, અને શું એ રદ થવા પાત્ર છે અથવા તો થશે કે નહીં થાય એની થોડી વાત કરીશું, બરાબર? તો આ ચાર મુદ્દા પર, અને એક પછી આપણે ફાઇનલી merit અથવા તો કેટલા માર્ક્સ મતલબમાં સારા કહેવાય એના વિશે બી વાત કરીશું, બરાબર? તો જો સૌથી પ્રથમ વાત કરીએ ને આપણે કે score card જોઈએ, બરાબર, આપણે તો કાલે કે ના પરમ દિવસે આપણું score card આવ્યું, બરાબર છે. હવે આપણું એક ગ્રુપ છે, બરાબર છે, હું તમને એક ગ્રુપનો ફોટો બતાવી દઉં એટલે ખ્યાલ આવે, બરાબર છે. તો જુઓ, આપણી પાસે આ એક ગ્રુપ છે, જુઓ, પોલીસ કોન્સ્ટેબલ ગ્રુપ, બરાબર. હવે આની અંદર છે ને 704 વિદ્યાર્થી મિત્રો, જો કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો નીકળી જાય, બરાબર, જોઈન થઈને, અથવા તો હું ઘણાને બ્લોક બી કરી દઉં છું 2-3 દિવસથી. હવે જો આમાં થયું છે કે એવું કે આ ગ્રુપની અંદર આ બધા વિદ્યાર્થી મિત્રો છે ને અંદર અંદર ચર્ચા કરતા હોય છે કે ભાઈ મારે 140ની ઉપર છે માર્ક્સ એવું, બરાબર છે. અથવા તો ઘણા એવું કહે છે કે મારી ઓળખાણમાં 130ની ઉપર છે ને, મતલબ આ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે, અથવા તો અમે લાઇબ્રેરીમાં સાથે જતા હતા ને એ લોકોને 130 ઉપર માર્ક્સ થાય છે. તો આવા બધા મેસેજ છે ને આ જે score card નહોતું આવ્યું ને એ પહેલાં ચાલતા હતા, બરાબર. એટલે સામેવાળો વિદ્યાર્થી મિત્રો શું વિચારે કે ભાઈ ના, આ તો ખોટું બોલતો હશે એમ, કે મતલબમાં આપણને ગુમરાહ કરવાની કોશિશ કરે છે એવું બધું એમ. એટલે એ લોકો એવું બી કહેતા હતા કે જ્યારે score card આવે ને તો તમે 140 પ્લસ અથવા તો 145 પ્લસ થાય છે ને એ લોકોના તમે ફોટા મોકલજો, એટલે તમે સાચું બોલો છો કે નહીં એ વાત પુરવાર થઈ જાય, બરાબર છે. તો જો આ ગ્રુપમાં જેટલા બી વિદ્યાર્થી મિત્રો હતા ને એમણે શું કર્યું ખબર છે કે Score card જ્યારે આવ્યું ને ત્યારે બધાએ ફોટા મોકલ્યા કે જો અમે કહેતા હતા એ સાચી વાત છે એમ, એટલે સાબિત કરવા માટે. તો એ મિત્રોના છે ને હું ફોટા બી તમને બતાવું, મેં ઘણા બધા લીધા છે સ્ક્રીનશોટ. હવે જુઓ, આમાં કોઈ વ્યક્તિ છે, બરાબર છે, એને એકમાં 47 માર્ક્સ છે, મતલબમાં પાર્ટ એમાં, અને પાર્ટ બીમાં 87 માર્ક્સ છે. હવે જુઓ, આ તો જો કે 140 ઉપર ના થાય, પણ ખાલી મેં બતાવવા માટે તમને લીધા છે. જો અહીં બાજુ પાર્ટ એમાં 58 ને અહીં બાજુ 92, બરાબર. પછી અહીં 78 ને અહીં 37, પછી અહીંયા 69 ને અહીંયા 47. એટલે હું ખાલી તમને છે ને એવું બતાવું છું કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને છે ને 140 ઉપર માર્ક્સ થાય છે, મેં મારી આંખોએ જોયું છે, બરાબર છે. અને ઘણા વિદ્યાર્થી મિત્રોને છે ને 148 અથવા તો 150 ઉપર બી માર્ક્સ થાય ને એવા વિદ્યાર્થી મિત્રો છે આપણા ગ્રુપમાં, બરાબર છે. અને એવું નહીં કે એક બે વિદ્યાર્થી મિત્રો, ઓછામાં ઓછી છે ને મેં એવા કેટલા ખબર છે, 25થી 30 વિદ્યાર્થી મિત્રો જોયા છે જેના છે ને 130ની ઉપર માર્ક્સ છે. હું શું કહું છું, 130ની ઉપર છે ને માર્ક્સ છે ને 130 પ્લસ એવા મેં છે ને 25થી 30 વિદ્યાર્થી મિત્રો જોયા છે. જ્યારે 120થી ઉપર મિત્રો હોય ને એવા તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે. એટલે આપણે પહેલાં એવું કહેતા હતા કે 110થી 100, મતલબમાં 110થી કેટલા કે 120ની વચ્ચે merit રહેશે, બરાબર છે, આવી વાત કરતા હતા. અને મેં બીજું શું કીધું હતું તમને કે 100 પ્લસ જેના માર્ક્સ થતા હોય ને એ સ્કોર સારો કહેવાય, બરાબર છે. હવે score card જોતાં મને એવું લાગે છે કે જો આપણા ગ્રુપમાં જ એટલા બધા વિદ્યાર્થી મિત્રો છે જેને 130 ને 140 પ્લસ થાય છે, બરાબર છે માર્ક્સ, તો merit થોડું હાઈ રહેવાના ચાન્સ છે, બરાબર છે. હાઈ એટલે કે એટલો બધો બી માર્ક્સમાં સુધારો, મતલબમાં ફેરક નહીં પડે. કેટલો કે હું પહેલાં કહેતો હતો કે 100 માર્ક્સ પ્લસ હોય ને તો તમે સેફ છો, પરંતુ હવે હું એવું કહીશ કે તમે 110થી છે ને 110 માર્ક્સની ઉપર હોય ને તો તમે સેફ કહેવાય, બરાબર છે. કારણ કે આમાં વિદ્યાર્થી મિત્રોની સંખ્યા વધી ગયેલી આપણને જોવા મળશે, બરાબર. એટલે હવે તો આપણે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે જ ફાઇનલ તો કહેવાય, પણ મને લાગે છે ત્યાં સુધી છે ને 110 ઉપર તમારા માર્ક્સ થતા હોય તો તમે અત્યારે સેફ છો એવું માની લો ચાલો, બરાબર. કારણ કે વિદ્યાર્થી મિત્રો બહુ વધારે છે. હવે બીજી વાત કે 100ની નીચેવાળાને નોકરી મળશે કે નહીં એમ, તો જો જે વિદ્યાર્થી મિત્રોને 100ની નીચે માર્ક્સ થાય છે ને, મતલબ આ 100ની નીચેની વાત કરું છું, એવું નહીં કે 100થી 110ની વચ્ચે, તો 100 ઉપર જેને થતા હોય ને એમને હું એવું કહીશ કે તમારે ડીવીમાં કદાચ નામ આવી શકે પણ તમને ફાઇનલ જોબ ના મળે એવું બની શકે, બરાબર. અને 100ની નીચેવાળાને હું એવું કહીશ કે તમે જુઓ અમુક ટાઈમમાં પાછું આમાં કેવું કે કેટેગરી બી મેટર કરે, બરાબર, કે તમે કઈ કેટેગરીના છો. હવે તમે એસટી હોય અને 100ની નીચે બી હોય કદાચ, મતલબમાં માનો કે 95 કે 98 એવા માર્ક્સ થતા હોય તો તમને નોકરી મળી બી શકે, કારણ કે તમારી કેટેગરી કઈ છે, એસટી, બરાબર છે. એટલે આ તો કેટેગરી વાઇઝ અલગ અલગ વસ્તુ થઈ શકે, બરાબર, પરંતુ હું જનરલ વાત કરું છું. એટલે તમારા માર્ક્સ કેવા કે 100ની આજુબાજુ થતા હોય ને તો તમારે ડીવી લિસ્ટમાં નામ આવી શકે, પરંતુ કદાચ જોબ ના મળી શકે એવું હું ખાલી પ્રેડિક્શન કરું છું. આવું શ્યોર જ નહીં કે આવું થશે જ એમ, પરંતુ માર્ક્સ જોતાં તો એવું લાગે છે. હવે ઘણા વિદ્યાર્થી મિત્રો એવું કહેશે કે 130 અને 140 ઉપર માર્ક્સ હોય એવા કેટલા, મતલબમાં બોન બો તો 2000 કે 3000 વિદ્યાર્થી મિત્રો હશે. હા, તો ચલો આપણે 140ના જેને માર્ક્સ થતા હોય, બરાબર છે, 140 પ્લસ એવા વિદ્યાર્થી મિત્રો આપણે 1000 કાઢી નાખીએ, બરાબર છે. પછી 130, જેને 130 પ્લસ હોય એવા વિદ્યાર્થી મિત્રોને આપણે ચલો કાઢી નાખીએ 1000. પછી 120વાળાને આપણે ચલો કાઢી નાખીએ કે એ વિદ્યાર્થી મિત્રો 2000 છે, બરાબર છે. તો આવા એક ને આવા એક ને આ બે, એટલે આમ તો 4000 ટોટલ થયા, બરાબર છે. તો 4000 એટલે આપણે ટોટલ કેટલા, 12,000 લેવાના છે ને, તો કેટલા વધે? 8000 વધે, બરાબર છે. તો જે આ 8000 સીટ રહી, બરાબર છે, આના માટે તો જો કેન્ડિડેટ જોઈશે કે નહીં? એટલે હવે આપણે ચાલુ કઈથી કરવાનું? 120થી નીચે, બરાબર. કારણ કે 120વાળાને તો આપણે ગણી કાઢ્યા, એટલે 120થી નીચે જેમ જેમ આપણે જતા જઈશું ને એમ 119વાળાનો નંબર આવશે, પછી 118વાળાનો નંબર આવશે, પછી 117વાળાનો નંબર આવશે, એવી રીતના. હવે તમે માનીને ચાલો કે આ કેટલા 119એ 1000 વિદ્યાર્થી, મતલબમાં બધામાં તમે એક એક હજાર એડ કરી દો, બરાબર છે. અને આવી રીતના તમે ગણતરી કરી નાખજો, બરાબર, જે આ 8000 બાકી રહેશે ને. એટલે મારું એવું માનવું છે કે 114થી છે ને ઉપર અથવા 113 અથવા 112થી તમારા ઉપર માર્ક્સ થતા હોય ને, એટલે આમ હું જનરલી વાત કહું ને તમને, તો તમારા માર્ક્સ 115 પ્લસ થતા હોય ને તો તમે સેફ ઝોનમાં આવો છો એવું હું સ્પેશિયલી મતલબમાં સ્પેસિફિક કહી શકાય આપણે. કારણ કે આપણે એક એક હજાર વિદ્યાર્થી મિત્રોને બી એડ કરીએ ને તો આપણે merit કેટલું 114, 13 એટલાની આજુબાજુ આવી જાય, બરાબર છે. એટલે હું તમને એટલું જ કહીશ કે તમારા માર્ક્સ 115 પ્લસ થતા હોય ને તો તમે સેફ ઝોનમાં છો એવું કહી શકાય. અને બીજી વસ્તુ કે આ એસટી કેટેગરીને મતલબમાં કેટેગરી વાઇઝ અલગ અલગ વસ્તુ થઈ શકે, બરાબર. ખાલી હું અહીંયા માત્ર જનરલની વાત કરું છું. જનરલ એટલે કે મતલબમાં નોર્મલી વાત કરું છું, એવું નહીં કે જનરલ કેટેગરીની વાત કરું છું, મતલબમાં બધાને લાગુ પડે એવી રીતના હું કહું છું, બરાબર. પછી આપણે બીજી વસ્તુ કહીએ કે પાર્ટ એમાં સુધારો થશે કે નહીં, બરાબર. તો જુઓ, પાર્ટ એમાં હજુ બી છે ને બે પ્રશ્નો છે ને, 2થી 3 પ્રશ્નો સુધારવાની જરૂર છે, બરાબર છે. એક તો પેલો 37 શ્રેણીવાળો છે એ, બરાબર. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે 37 જવાબ કઈ રીતના આવે? તો ભાઈ આપણે જ્યારે લોજિક લગાવીને આપણે જોઈએ છે ને ત્યારે 37 જવાબ આવે છે, બરાબર. ઘણા વિદ્યાર્થી મિત્રો આનો વિરોધ કરે છે, જ્યારે ઘણા આનો સપોર્ટ કરે છે, બરાબર. એટલે એ તો સિમ્પલ વાત છે કે જે લોકો પાસ થયા છે એ વિરોધ કરવાના જ છે, બરાબર છે. પરંતુ જે સાચી વાત છે એ સાચી વાત છે. અહીંયા એવું નહીં કે અમે પાર્ટ એમાં ફેલ થયા છીએ માટે મતલબમાં આવું બધું કરીએ છીએ. હા ચલો, એક રીઝન એ તો છે નો ડાઉટ કે અમે ફેલ થયા છીએ એટલે અમે સુધારવાનો ટ્રાય કરીએ છીએ, પરંતુ જે વસ્તુ યાર ખોટી છે એ તો ખોટી જ છે ને. તમે એવું કેમ નહીં માનતા કે ભાઈ 37 જવાબ આવે છે, બરાબર, આપણે એની અંદર કે 37 બી જવાબ આવે છે તો આ લોકોએ આપવો જોઈએ કે નહીં, હું એમ કહું છું. એટલે એક એ શ્રેણીવાળો પછી એક આપણે પેલો મોકા સદર, બરાબર છે, કે મોકા સદરને અલગ અલગ રીતના લોજિક લગાવીએ તો એમાં બી 3થી 4 જવાબ મળે છે. એટલે એ પ્રશ્ન રદ થવો જોઈએ અને આ 37 વાળામાં 2 જવાબ આવવા જોઈએ, હું એવું કહું છું. અને બીજો એક પેલો કેવો આત્મનિરીક્ષણવાળો છે, પછી પેલો વિરોધીવાળો છે, બરાબર. એટલે આમ તો 3-4 છે, પણ સૌથી વધારે ચાન્સીસ આ બે પ્રશ્નોના છે કે આમાં સુધારો અથવા તો 2 જવાબ આવવા જોઈએ, બરાબર. એટલે મારું એવું માનવું છે કે પાઠ એમાં હજુ છે ને સુધારો થવો જોઈએ, બરાબર. અને ભરતી બોર્ડે હજુ પણ યોગ્ય નિર્ણય લેવો જોઈએ પાર્ટ એમાં, મારું એવું માનવું છે. તમારું શું માનવું છે એ કોમેન્ટ બોક્સમાં લખજો, બરાબર. અને મને ખબર જ છે કે જે પાસ થયેલા છે અથવા તો જે વિરોધીઓ છે ને એ તો આડી અવળી જ કોમેન્ટ કરવાના છે, મને ખબર છે. છતાં બી તમે લખજો તો ખરા, તમારું મંતવ્ય તો હું જોઉં, બરાબર છે. પછી આપણે બીજી વાત કરીએ કે આજે જોડણીના 5 પ્રશ્નો તો છે, બરાબર. જોડણીના 5 પ્રશ્નો એ રદ થશે કે કેમ? તો જુઓ, આપણે સોમવારે જે વૈભવ સર, પછી ગઢવી સાહેબ, અમને હું પણ ગયો હતો અને તમારામાંથી ઘણા બધા મિત્રો આવ્યા હતા, બરાબર, સોમવારે. તો સોમવારે આપણે જે બી પુરાવા હતા કે ભાઈ આ પ્રશ્ન કેમ રદ થવો જોઈએ, પછી આ પ્રશ્નમાં 2 જવાબ કેમ આવવા જોઈએ, એ બધા પુરાવા આપણને આપણે ભરતી બોર્ડને જમા કરાયા, બરાબર છે. હવે ભરતી બોર્ડે એવું કીધું કે શુક્રવાર સુધી જે બી હશે એ અમે વેબસાઇટ પર મૂકી દઈશું, બરાબર. એટલે આજે તો શુક્રવાર થયો પણ હજુ કશું મતલબમાં આવ્યું નહીં. એટલે આજે શુક્રવાર થયો પણ કશું આપણને અપડેટ જોવા ના મળી. આપણે જે જે પ્રશ્નો સુધારવા અથવા તો રદ કરવા માંગતા હતા એ કશું થયું છે નહીં, બરાબર. એટલે હવે આનો એક જ ઉપાય છે કે આ મેટરને છે ને સીધી હવે હાઈકોર્ટમાં લઈ જવી, બરાબર. હાઈકોર્ટમાં જ આને પડકાર કરવો પડશે, તો જ મતલબમાં ભરતી બોર્ડ કંઈક એક્ટિવ થશે. કારણ કે આમ તો આપણે ગમે એટલું કરશું ને તો આ લોકો કશું ધ્યાનમાં નહીં લે, બરાબર. એટલે હવે આપણે છેલ્લો અને ફાઇનલ રસ્તો હાઈકોર્ટની જ શરણે જવું પડે, બરાબર. કારણ કે હાઈકોર્ટ એક વખત કહેશે ને કે ભાઈ આ પ્રશ્નો રદ થવા જોઈએ તો કરી નાખશે આ લોકો. અને હાઈકોર્ટ એવું કહેશે ને કે ભાઈ બરાબર છે, યોગ્ય છે, તો પછી ભરતી બોર્ડ કશું કરવાની છે નહીં. એટલે એ તો હવે જો આપણી જવાબદારી છે કે આ મેટરને છે ને હાઈકોર્ટની સામે રાખવાની અને એ લોકોને યોગ્ય લાગશે, બરાબર છે, જજને બંને, મતલબ એ લોકોને યોગ્ય લાગશે કે ભાઈ હા આ વસ્તુ વિદ્યાર્થીઓ કહે છે એ સાચું છે, તો હાઈકોર્ટ ઓર્ડર આપી દેશે, બરાબર છે, કે ભાઈ રદ કરો અથવા તો આ માર્ક્સ ગ્રેસિંગ આપી દો એવી રીતના. એટલે એ તો હવે થાય કે ના થાય એની મતલબ આ જજ શું ચુકાદો આપે એના ઉપર છે. પણ હવે આપણી પાસે માત્ર એક જ અને લાસ્ટ ઓપ્શન છે હાઈકોર્ટનો, બરાબર. કારણ કે આ લોકો આપણે અરજીઓ કરશું અથવા તો એ લોકોને ગમે એટલા કહીશું ને મોઢેથી આપણે અથવા તો રજૂઆત કરીશું તો એ કશું માનવાના નહીં. એ આજે આ શુક્રવાર થયો ને એના પરથી ખબર પડી ગઈ, બરાબર. કારણ કે એ લોકોએ કીધું હતું કે શુક્રવારે જેવું હશે એવું કહી દઈશું, પણ આજે થયો શુક્રવાર પણ કશું થયું નહીં. એટલે આના ઉપરથી એટલું સાબિત થાય કે એ લોકો એમની શું કહેવાય મનમાની જ કરે છે એવું જ સાબિત થઈ ગયું, બરાબર છે. એટલે વિદ્યાર્થી મિત્રોનો જે પ્રશ્ન છે એ સાંભળવા તૈયાર નથી, આનાથી એવું જ સાબિત થાય છે મને તો લાગે, બરાબર. તમારું શું માનવું છે એ બી મને જણાવજો, બરાબર. એટલે હવે આપણો લાસ્ટ જ ઓપ્શન છે કે હાઈકોર્ટ, બરાબર છે.
હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ખબર હશે કે પેલા જે બીસી રાઠોડ સાહેબ છે એમને આખી ફાઇલ તૈયાર કરી નાખી છે, બરાબર, કે ભાઈ હાઈકોર્ટમાં આ પ્રશ્નોને ચેલેન્જ કરવાના છે, બરાબર. આપણે એટલે એ છે ને શુક્રવારની જ રાહ જોતા હતા કે શુક્રવારે ભરતી બોર્ડનો શું મતલબમાં જવાબ આવે છે. હવે આજે જવાબ તો કશું આવ્યો નહીં, એટલે એના ઉપરથી આપણે સાબિત થઈ ગયું કે કશું નિર્ણય લેવાનો નહીં ભરતી બોર્ડ, બરાબર છે. એટલે હવે આપણે સીધું હાઈકોર્ટની અંદર જ જવાનું થાય છે, બરાબર. આ જે જોડણીવાળા પ્રશ્નો જે સિલેબસ બહારના પૂછ્યા છે આને લઈને મતલબમાં કંઈક ને કંઈક તો, અથવા તો એવું થવું જોઈએ કે 75 માર્ક્સના તમે 75 માર્ક્સના 40% ગણો, અથવા તો આના ગ્રેસિંગ 5 માર્ક્સ આપી દો, અથવા તો બીજો કંઈ બી તમને યોગ્ય જે નિર્ણય લાગે એ તમે કરો, બરાબર. પરંતુ આ 5 પ્રશ્નોને લઈને તમે કંઈક ને કંઈક નિર્ણય લો, મારું એવું માનવું છે. અને તમારું શું માનવું છે એ મને જણાવજો, બરાબર. નો ડાઉટ કે આમાં જે વિરોધ કરવાવાળા છે એ તો અમુક તો ગાળો બી લખશે ને બધું લખશે, મને ખબર છે, બરાબર. પરંતુ છતાં આપણે જે રદ કરાવવાળા વિદ્યાર્થી મિત્રો છે એ મને જણાવજો કે તમારું શું માનવું છે, બરાબર. અને હવે બીજી એક મારી લાસ્ટ વાત કે જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં ના જોડાયા હોય ને તો જોડાઈ જજો, કારણ કે આની લિંક છે ને હું આ વિડીયોની નીચે નાખી દઈશ. હવે આમાં થશે કે એવું કે તમે જોડાશો ને એટલે તમને નવી નવી માહિતી, નવી નવી અપડેટ પોલીસને લઈને બધી મળી જશે. પ્લસ જે બી ગુજરાત ગવર્મેન્ટની કોઈ બી એક્ઝામ વિશે થોડી ઘણી માહિતી અહીંયા મળી રહેશે. આમ તો પોલીસની બધી માહિતી તો મળશે જ, પરંતુ જે શું કહેવાય કે મેરિટને લઈને ચર્ચા અથવા તો કોઈ પ્રશ્ન હોય તમારા પોલીસને લઈને એની બધી ચર્ચા અહીંયા થાય છે, બરાબર. એટલે તમે આમાં જોડાઈ જજો. આની લિંક હું છે ને આ વિડીયોની નીચે આપી દઈશ, બરાબર છે. હવે બસ અમારા આટલું જ કહેવું હતું. અને આ ગ્રુપમાં આપણે ફોટા મૂકેલા જ છે, તમે જોઈ લેજો, બરાબર. આ તો મેં ખાલી તમને બતાવવા માટે જ 2-3 ફોટા અહીંયા લીધા છે, બાકી ગ્રુપમાં તો કેટલા આખા 120થી 130 ફોટા છે, બરાબર. એટલે તમે તમારી રીતના જોડાઈને જોઈ લેજો, બરાબર છે. પછી બીજી એક વાત કે તમારો કોઈ બી પ્રશ્ન હોય, બરાબર છે, તો આ ગ્રુપમાં કહેજો મને, અથવા તો તમે આ વિડીયોની નીચે બી તમારો પ્રશ્ન કહી શકો છો. જો તમારા પ્રશ્નનો જવાબ મારી પાસે હશે તો હું જવાબ આપવાનો પૂરેપૂરો ટ્રાય કરીશ, બરાબર છે. બસ તો આટલામાં આજના માટે આટલું જ રાખીએ છીએ. ધન્યવાદ મિત્રો.